ભક્તિ એટલે અને ભગવાન ભગવાન ઘણા ખરા સમાજ ભગવાનનું નામ લેતા છે. તો ભગવાનનો અને આ ભક્તિનો પહેલો પગથિયો શું તે બતાવો એમ કહેતા હતા. આપણાથી થોડું બતાવાય. તો દાદા એક જ ચટકે ખુલાસો કરેલો, ભક્તિનો પહેલો પગથિયો કોણી છે, પહેલો પગથિયો કોણી છે અને બીજો પગથિયો મનુષ્ય છે. કેમ કે કોણીમાંથી આપણે આવ્યા છે તે બતાવેલો દાદાએ. ભાઈઓ, આ આ ધરતી માતા પર આપણને મોકલી આપ્યા છે, ઘણું સારું કર્યું છે. સર્જનહાર બાપે સર્જી આપ્યા છે, આ સર્વ આપણને ખોરાક આપી છે, તો આપણા માટે ઘણું સારું કર્યું છે. આ એટલે આપણને આ આવો અવતાર આપ્યો છે. પગ આપ્યા છે ચાલવા માટે, હાથ આપ્યા છે કામ કરવા માટે, મોઢામાં દાંત આપ્યા છે, કાંઈ કાંઈ બી કઠોળ ને કાંઈ બી ચાવીને ખાવા માટે આ દાંત મૂક્યા છે, અને જોવા માટે આંખ મૂક્યા છે. એવું તો આપણને એમ કહીને મોકલ્યા છે કે જાઓ આ આ ધરતી માતા પર જાઓ તમે, અને આ રીત કરો, આ વ્યવહાર માનો, એક દેહી ધર્મ પાળો. દેહી એટલે આપણે ખેતરમાં કામ કરવાનું, મહેનત કરવાનું, કોણી પકાવવાનો. આપણે નહીં પકાવતા હા ભાઈ, એ તો આજે આવ્યો ને આપણે ખાતા હતા ત્યારે એ પકાવતો છે. આપણે કાંથી પકાવીએ? આ વરસાદ નહીં આવે તો કોણી થોડી પાકે. પણ ખાલી આપણા માટે તો મહેનત બાકી રાખી છે ને તો બધું આપ્યું છે, આયતું આપ્યું છે. ખાલી મહેનત કરવાનું બાકી છે ને તો બધું આપ્યું છે. એવું આ આ વરસાદ આવે છે, આ પાણી એમાં પાંચ પાંચ તત્વ મૂક્યા છે તે આપ્યા કરે છે. તો એમાંથી કણી પાકે છે, આ તે કણી ખાઈને આપણે પાકતા છે. એવો પુરાવો દાદા આપ્યો છે. તો સમજીને અને સમજીને એક એક થઈને એવી સંબંધ રાખો. જેવી રીતે આપણે કોણીને કોણી સાથે સંબંધ રાખતા છે તેવી રીતે મનુષ્ય સાથે બી રાખો અને સમજીને જીવો. એકબીજાને વિવેક વિનય થકી રહીને આપણે જીવન કાઢવાના છે. તે સત્ય વ્યવહાર કહેવાય અને સોનો વ્યવહાર કહેવાય. જે રીતે અહીંયા સોનો સો પૈસાનો એક રૂપિયો મૂક્યો છે ને, તે રીતે આપણે સોનો વ્યવહાર સમજી જાઓ તો કોની સાથે કંઈ તકરાર નહીં થાય, કોની સાથે રાડ નહીં થાય, કશું નહીં થાય. પણ અહીંયા આવ્યા ને આપણે આવીને થોડાક રમી રમ રમતમાં રમી ગયા, થોડાક હજુ કાંઈક શરીરે આવી ગયો, થોડાક થોડાક આપણે મોટા થઈ ગયા એટલે ખુમારીમાં આવી ગયા આપણે ના. પછી એકબીજાના નિંદા ટીકા કરવા લાગ્યા, એકબીજાને ચાડી ચુગલી કરવા લાગ્યા. તેમાં આપણે ઠોકાઈ ગયેલા છે. ભાઈઓ, એમ નહીં માનતા કે જે માંસ માસી ખાય છે અને જે દારૂ પીએ છે એ નરકના ધામ એમ નહીં માનતા. પણ છે ને આપણે કોઈને ખોટું માને, કોઈ કોઈ સાથે આપણે ખોટું કરીએ અને કોઈને નીચે પાડવા હારું ચાડી ચુગલી કરીએ અને કોઈને થાપ્પડ મારીએ અને કોઈને કાંઈક લડાઈ ઝઘડો કરીએ, તે પણ નરકના ધામ કહેવાય છે. એમને માનતા કે અમે ચોખ્ખા છે અને અમે ભક્તિ કરતા છે તો અમે તો એકદમ ચોખ્ખા છે, એમને માની લેતા. પણ આ પણ આ પણ નરક કહેવાય છે. નરકની વાણી આ ચોખ્ખી કણી ખાઈને ચોખ્ખી વાણી નીકળે છે. અને આ બધો મેલ વિચાર વાણી મેલું રાખીને જીવે ને એ પણ નરકનો ધામ કહેવાય છે. ભાઈઓ, એમને માનતા કે અમે દાદાવાળા, અમે એસીવાળા એટલે અમે ચોખ્ખા અને અમને કશું નહીં લાગતો, એમને માનતા. પણ તે આ ધરતી માતા પર ઊભા રહીને તે તે વ્યવહાર પકડીને આપણે રહેશું તો પવિત્ર ગણાશું. નહીં તો આવી ગુણ વાપરો હું, આવી ગુણ લઈને ફરો ને તે એકદમ નર્ક નર્કનો ધામ કહેવાય જાય. એવા દાદા વિષય બતાવતા હતા પહેલાં. અને ચોખામાં ચોખી આ કણી છે, પણ આપણે બગાડતા છે, આ કણીને પણ બગાડી છે. કેમ કે જાત જાતની આપણે ખાતર વાપરીએ છીએ, જાત જાતની દવા નાખતા છે, એટલે એમને પણ બગાડતા છે આપણે.
એવું. અને તેવું જ પાછો આપણે ખાતા છે. એટલે હમણાં તો ઘડીકમાં કઈ માંદગી આવે, ઘડીકમાં કઈ માંદગી આવે અને અમુક બીમારી આવે એવું લાગતું છે. પણ જાણી જોઈને આપણે વાપરતા છે, જાણી જોઈને આપણે હાથથી નાખતા છે તે જ લાવીને ખાતા છે. એવું એ એ તો બધાને ખબર જ હોય એવું ભાઈ. તો પવિત્ર રહેવું હોય ને તો તે રીતે ભાઈ હો તો એસા બંને ભાઈ મળીને રહેવું જોઈએ. હા, ભાઈ નાના મોટા ભાઈ એમ કરીને રહેવું જોઈએ. તો ભાઈ સાથે ભાઈની હારો હોય અને બેન સાથે બેનની હારી હોય તે બી નરકનો ધામ કહેવાય. એવું જ છે ભાઈ. આવા વિષય બતાવતા હતા દાદા. આપણે સમજી વિચારીને રહેવું જોઈએ. આપણે તો કોઈ કોઈ આગળ આવી જાય ને તે મોડું ફરાવીને નીકળી જતા છે. અને કોઈને વિવેક કરી લે તો એમાં શું વાંધો આવે? મુઠ્ઠી વાળીને વિવેક કરી લે તો તેમાં આપણો આપણને ફાયદો થાય છે. કેમ કે મુઠ્ઠી વાળીને સ્વકર્તા પિતુ કી જય કહેવાનું હોય છે. તો કેમ કેમ આ શબ્દો સ્વકર્તા પિતુ કી જય કેમ બોલાય છે? સ્વ એટલે જે હું અવાજ કાઢું છું અને બોલું છું એ અવાજ નીકળે છે એ પોતે, અને કરતા સ્વ એટલે પોતે અને કરતા એટલે આપણને મોકલવા વાળો, કરનારો. કેટલી મહેનત કરી હોય એટલે આ આકૃતિ તૈયાર કરી હોય અને પછી આપણને અહીંયા મોકલ્યા છે, તે કરનારો એટલે કરતા. અને પિતુ, પિતુ એટલે અહીંયા આવીને મા બાપનો જરૂર પડી એટલે બંને મા બાપ ભેગા થયા અને એણે શરીર વાપર્યું અને બીજ મૂક્યું, તેનું નામ પિતુ. આ જય એટલે જે માતા છે આપણી એ દસ મહિના સુધી પેટમાં લઈને વજન લઈને ફરે છે અને પછી એનો મુદત પૂરી થઈ જાય એટલે ઓટોમેટિક બહાર બહાર મૂકે છે. જે જન્મ આપે છે તેનો નામ આવે છે. એટલે જય એટલે જે જન્મ આપનારી માતા છે તેનું નામ લેતા છે. એટલે આ શબ્દ સ્વ કરતા પિતુ કી જય એ ખુલાસો દાદાએ કરેલો તો ખરેખર છે. હા, જય. તો આ જયમાં જરૂર આપણો આપણને વિજય મળે છે. કેમ કે કાંઈક આગળ દોડી આવે અને કાંઈક થઈ જાય તો સો કરતાં પિતુકી જય કરે ને તો થોડોક ફાયદો થાય છે, આપણને લાભ મળે છે. એટલા માટે આપણને આ વિવેક કરવા કીધી છે. અને મુઠ્ઠી કેમ વાળાય છે ભાઈઓ? આટલી મહેનત કરીને આટલું વજન લઈને હું ફરું છું અને એનો મુદત પૂરી થઈ પછી બહાર મૂકું છું, બહાર કાઢું છું, તેનો પુરાવો છે એ માતાનો. તો બહાર કાઢું છું. જ્યારે છોકરો જન્મ આવે છે, માતા જણે છે અને છોકરો બહાર આવે ત્યારે તરત તમે જોજો, છોકરો આમ કરીને જ આવે છે. દર વખતે આવે ને આમ સન્મુખી આવે છે અને મુઠ્ઠી વાળીને જ આવે છે. કેમ કે તે છોકરો તરત હિસાબ આપે છે. હા, કે કેમ કે મારા મા મા બાપે આવું આવું આમ કર્યું, કામ કર્યું છે અને આ મુઠ્ઠી બાંધીને કામ કર્યું છે, રૂલિયા રાબ્યા છે, મહેનત કરી છે. મારી માતાને પણ આ મુઠ્ઠી વાળીને પકડી છે, મારા પપ્પા એ બાપાને પણ મુઠ્ઠી વાળીને પકડે છે. એમ કરીને છોકરો પુરાવો આપ્યા કરે છે. અને પછી હું અહીંયા અહીંયા આવીને જે માતાનો થાન છે તે આપણે મોઢામાં મૂકીને દૂધ ચૂસી ખાતા છે, તેનો પુરાવો આ અંગૂઠો બતાવે છે. તેના લીધે આપણે આ મુઠ્ઠી વાળતા છે. મુઠ્ઠીનો પણ હિસાબ આપ્યો છે દાદાએ. એમને એમ નહીં કે મૂઠ વાળીને વિવેક કરજો, મૂઠ વાળીને પણ મૂઠ વાળીને તો વિવેક કરે, પણ એનો બી કાંઈક પુરાવો હોવો જોઈએ, એવું કરવું જોઈએ ભાઈ. અને તેથી કરીને આ મુઠ્ઠીનો વ્યવહાર બતાવ્યો છે. આ મુઠ્ઠીમાં આપણે લાવ્યા છે, સર્જનહાર બાપે બનાવનારાએ આ મુઠ્ઠી ભરીને આપી છે આપણને. હા, બાંધી મુઠ્ઠી લાખ કી અને છૂટી મુઠ્ઠી રાખ કી. છૂટી જાય તો આપણે રાખ બની જતા છે. અને જ્યાં સુધી આપણે મૂઠ વાળીને કામ કરતા છે ત્યાં સુધી આપણે લાખો કમાણી કરતા છે. જ્યારે આ મુઠ્ઠી છૂટી જાય તો આપણે શું કામ કરીએ? કશું નહીં કામ થાય. એક એવો પુરાવો આપણને આપ્યો છે ભાઈ. આ વ્યવહાર આવો છે ભાઈ, સત્ય વ્યવહાર છે. એના ગમે આપણે છે ને છોકરી પરણીને જાય તો આપણા આદિવાસીમાં ગીત ગાતા છે, ગમે તારે જે બેના ને પાછી આવતી રહેજે એમ ગીત ગાતા છે. તે રીતે ભાઈઓ આ વ્યવહાર ગમે તે લેવાનો, નહીં ગમે તો મૂકી દેવાનો, કોઈ નહીં, એમાં કાંઈ આપનારાને કાંઈ ખોટ નહીં આવે. હા, આ વ્યવહાર ગમે તે લેવાનો, આ વિષય ગમે તે રાખવાનો, નહીં તો બાજુ પર મૂકી દેવાનો. આ આવો આ વ્યવહાર છે. આપનારાને કાંઈ ખોટ નહીં જાય, પણ મૂકી દેનારાને ખોટ જાય. હા, એવું છે.